અને એક ગજરો આપો ને એક ગજરો આપો ને મને જરાકે ગજરો આપો મમતાબેન બેઠા એટલે લઈ લો મને ભીખ લાગે છે મમતાબેન મોજ માં આવી ગયા લાગે છે ભાઈ આજ મને કોઈ આવવા મિલી ખબર ને અંદર થી હવે તમે કાઠિયાવાડમાં માં હાલ છો પણ હવે આમ જો આમ તમે ના ગજરા ગજરામાં બહુ ફરક છે હવે કદાચ ઇટલી નું કપલ બાંકડે બેઠું હશે અને આમ છોકરો ને છોકરી મસ્ત આમ પ્રેમથી વાતો કરતા છે જોજો અને આમ છોકરો છોકરીને ને મોઢે આમ પ્રેમથી ગુલાબ માં છે છોકરીના શું રિએક્શન છે જોજો લવ યુ ડાર્લિંગ ઇટલી હવે તમે વી આવો જર્મનીમાં છોકરો છોકરી વાંકડે મસ્ત બેઠા છે અને છોકરો છોકરી મસ્ત આમ પ્રેમથી વાતો કરતા છે અને છોકરો એટલો પ્રેમમાં ઊંડો ઉતરી ગયો છે એટલે છોકરો આમ છોકરીને મોઢે પ્રેમથી ગુલાબ મારે જોજો સો સ્વીટ હબી મિસ યુ મચ આ જર્મની અને હવે તમે મમતાબેન વી આવો ગુજરાત બરાબર અને એમાંય તમારે વિસનગરમાં કા અમારું બગસરા લઈ લ્યો ગમે પણ ગુજરાતમાં છોકરો છોકરી બાકડી બેઠા છે અને આમ છોકરો છોકરી મસ્ત પ્રેમથી વાતો કરતા હોય છે અને છોકરો છોકરીને બોઢે આમ ગુલાબ માર છે આઠમાં લાગ્યું બુધી વગરના હા વા આંટા વગર શોધું તો મારા બાપા નાશ પાડતા હતા સબંધની એટલો ફરક છે બેન હા બરાબર ને પણ તમારો મહેસાણાનો પ્રેમ મહેસાણાનો પ્રેમ છે ભાઈ અપેક્ષા બેન ઘણી યાદી કરશે પણ થોડીક યાદી હું કરી દેવા અહીંયા ભાઈ હા અને ભાઈ અહીંયા ઘણાય ઠેકા ભરેલ વાદળી વરવા ગઈ છે ગયા પોગ્રામ માં વાહે કપા હતો પણ મમતા બેન તમે જે જેમ શેર શાયરી કીધી એમ હું બાવીસ જાત ના અવાજ કાઢું છું અરે વાહ લગભગ તમે વિયા ગયા નોતા એવા લગભગ તમે અદનાન સામીનો નો કાઢ્યો પણ એકવાર તમને સંભળાવી દો જોરદાર બરાબર ને ઓરિજિનલ તું તું થોડા પ્યાર મેં કરું જ ન આ જ્ઞાન

लाल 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 ड्रेस ड्रेस में में फायर फायर ब्रिगेड सी नजर आती हो, लाल लाल हो। कि वो आग बुझाती है और तुम आग लगाती होना पिक्चर मैंने क्यार बेन बेन कहू प्रेम लगू चु कोईम लागू छो वाहन

ચોકલેટ લવર ગામના પૈસા નહીં અને ત્રીજું બેન ડોન્ટ બિલીવ ઇન લવ લે આવું છે પણ બેન ખરેખર આજ મજા આવે છે ભાઈ એકવાર જોરદાર તાલ્યો થી બધા આપણા પરગણા આવ્યા છે ભાઈ આ ના એટલો આનંદ કરે પણ બેન મેં તમારા ઉત્તર ગુજરાતના પિક્ચર જોયા અને સ્ટોરી તમારી હાવ ફિક્સ હોય બેન સોરે હાવ હીરો નવરો બેઠો હોય છે અને હીરો હિરોઈન ની એન્ટ્રી કઈ રીતના હોય બેન જોઈ તમે હીરો હિરોઈન ની એન્ટ્રી હીરોઈન પાણી ભરીને આવતી હીરો ડબલે જતો હોય બે પાદરે ભેગા થઈ જાય જોજો અને ધીમેક થી હિરોઈન વેતું કરશે રામ આમ કુંડિયા ડીવીએ શું છે રામ

મને એમ થતું આપણા ગામમાં કોઈ ખુટિયા વાળું નથી સજ્જ ન કરી દે એનું નામ ખૂટિયો અને એને તમારે ખૂટિયાને જો ઊભો કરવો હોય તો કાનમાં જઈને એટલું કહેવાનું એમ્બ્રોડરી ભાગ રાખવો એટલે સીધો ઉભો થઈને વિયોજાય

ઇનામ જોઈ છે માગી લે રાજકુમારી નો હાથ થઈ રાજા કે બળદિયો છૂટું મૂકી ગયો ભલે વિયો જાય કે જવા જોવા પણ બેન અત્યારે મલ્લાર ઠક્કરના પિક્ચર કેવા સરસ આવી ગયા જોઈએ આમ બબે ત્રણ ત્રણ વાર જોવાનું તો મજા આવે હમણાં હું મારા દોસ્તાર સાત આઠ મિત્રો નાડી દોસ્ત જોવા ગયા સમજા તે મારી બાજુની એક રોમમાં સિત્તેર વર્ષના ડોશીમાં આવ્યા હતા પિક્ચર જોવા તે ઘડીકે ને ઘડીકે માજી

બાબાના સિક્કા સાંધી ને સિક્કા જેવો ગડફા દો અને આ છેલ્લા લગભગ આ બે ત્રણ મહિના હા ભાઈ એને એક વાર જોરદાર તાલી ભાઈ તમને મોજ કરાવજ હા અને વામજો મમતાબેન આ થોડોક ટાઈમ હમણાં બહુ ફાસ્ટ ગયો બધાનો પણ છેલ્લા લગભગ ત્રણ ચાર મહિના બે જ વસ્તુ હેલી હતી પુષ્પા ઝૂકે ગાને અને લીંબુના ભાવ રૂકે ગાને પણ આ પુષ્પા હવે આવ્યું ને આપણા બાપાને પૂછો પુષ્પા હતું જ અને એ તડકામાં હુકાય પછી એમ થાય ઓહો સાદી નું અસ્તર ચડાવ્યું જો આમ ત્યાં મુખેડ લેવાનું છૂટ છે એટલો આનંદ હતો

મારા બાપાએ કેતા તો પેણે માટી નથી પણ હવે સાહસ કર્યું છે આ વરોમાં પણ આજ આપણા પરગણમ આવીને આજ આનંદ કરે બેન એક તમારી શાયરીનો હું બહુ શોખીન છું કોણ કહેતે હે બુઢે ઇશ્ક નહીં કરતે એક આપો આપો એક નહી અમારા બાબલા બેટા બોલો તો કરાકડી બોલો બોલો એક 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 શાયરી મારો ના પણ એના પહેલા ઘણા બધા નો જવાનો અહીંયા બેઠા છે તો મને એક વાત કહેવાનું મન થાય છે કે લોગ પૂછતે હે કે આસમાન મેં સિતારે કેટને હે વાહ लोग पूछते हैं कि आसमान में सितारे कितने हैं कंबखत ये क्यों नहीं पूछते कि हड़मतिया में कुआरे कितने हैं वाह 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 जो कुआरा की आवाज़ सांबड़ी ना हवे सांबड़ो बहन कौन कहता है कि बुड्ढे इश्क नहीं करते कौन कहता है कि बुड्ढे इश्क नहीं करते वो इश्क तो करते हैं मगर कंबखत उन पर कोई शक नहीं करता वाह कोई शक ना करा तो नानी मोटी हंसी मजाक करिए छे बहन वांडानु तो तुम्हें पूछताज नहीं आया કિનારા વિસ્તાર થઈ ગયો છે અને બે હજાર પચીસ માં મારું અનુમાન છે આપણા પચાસ ટકાના સસરા છે ડાંગ રાજપીપળા સાપુતારા ગુજરાત કે આખો કા તારા સાપુતારા સાપુતારા જવું ને તો ઉમેશ હોટલ લઈ રાખવી પડે આપણે કેમ તો કે મારા સસરા જસ્ટ સાત કિલોમીટર પહેલા જ છે મસ્ત મશીન રહેતા હોય છે હા પણ આનંદ આનંદ છે અને ખુબ સરસ અને એકાદ બે ગીતની મહેસાણી મારે જ આખી કરવી છે બેન અને તમે ભેજો મને આનંદ આવે છે ભાઈ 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 સમજો દાદ આપતા રહ્યો ભાઈ દાદ આપશો તો બધાને મજા આવશે ઓ હા દાદ આપ્યું મોજ આવે ને આકલો પડકારો હા પણ પ્રેમ થી સંસ્કૃતિ ભૂલાય ની એ મને દાડા હમ દોવાર ફોન કરતે ફોન કર દે કેના લાગે ફોન તો દોડ દુખમાં કરતે હે એ તો ખૂંબરડ દે રહ્યો મારો પ્યાર થોડો ના રેખ મારા પ્રેમ નો નિશાન છે તારી રેખ ની યાદ મને આવ અને ભાઈ એ પિક્ચર જોવા ગયા હોય અને ભૂલથી આગળની રો લઈ લીધી હોય ત્યારે સાથ મારો તું હ સાથ મારો તું છોડી ગઈ મને યાદ વચ્ચે તું મેલી ગઈ અને દુરથી ઝલા મધુરથી ઝલા મધુર ભગવાન છે ભગવતી ને યાદ કરવી છે મોડ વડે આવો મોગલ માં જરાડે મોડ વડે આવો મોગલ માં મોગલ માં હે ભગોડા વાળે મોગલ માં જરાડે હે રાડે હાર વાળે વડે હે મોંડવે

दे सीढ़ो हलवा के मारी खोडल रमे राहे सीढ़ो मारी खोडल रमे राह खोडल रमे राहणे मरी मोगल रमे राहणे खोडल रमे राहणे मरी मोगल रमे राहणे भाई विनवो ભાઈન મારે લાવે અમારી ખોડલ માને કાજ રહે એ હું તો ટસ્કે પોણી ગઈ દીધા જ ટમકે ટોલો હોસલી હું તો અટસ્કેપણે કહીથી ના જ ઢમચડો લો હોચ લે પાતળી કમર હરણી જેવી વાલ રાહ કે મેં હરાણી દિલ બહુ રહે એ જોહીએ ને ચલના ઢોલ્યા કારણે બધાય મનમાં વશ્ય પણ નિરાય તમે